હરહરમહાદેવ ભગવાન શિવની હકીકત વાર્તા. બ્રહ્માંડમાં તાંડવનો આરંભ. પ્રાચીન સમયમાં જ્યારે કોઈ સૃષ્ટિ નથી, ત્યાં અંધકાર અને શૂન્યતાનું સામ્રાજ્ય હતું. એ શૂન્યમાંથી જ જન્મ થાય છે મહાદેવનો. તે શૂન્યમાંથી મહાદેવનો જન્મ થાય છે, જે ન તો જન્મે છે, ન તો મૃત્યુ પામે છે. તે અજન્મ છે. શિવ તાંડવ કરે છે ત્યારે બ્રહ્માંડ ધ્રૂજવા લાગે છે. તેમના ત્રિનેત્રમાંથી વિજ્ઞાન, તપ અને તણાવ નીકળે છે.
આદિકાળે પર્વત કૈલાસ પર શિવનું નિવાસ. શિવ ભગવાન પર્વત કૈલાસ પર નિવાસ કરે છે, જ્યાં શાંતિ છે, તપ છે, સાધના છે. નંદી, ભૂતગણા અને પાર્વતીજી તેમની સેવા કરે છે. મહાદેવના સાધુ સ્વભાવ અને સમ અનુભવીને દેવતાઓ પણ ભક્તિ કરે છે. શક્તિ અને શિવનું વિલય. દેવી શક્તિ એટલે મા પાર્વતી, જે પોતે પણ હિમાલયપુત્રીએ તપ કર્યું. અનેક વર્ષો પછી જ્યારે શિવ અને શક્તિનું મિલન થયું, ત્યારે સમગ્ર બ્રહ્માંડમાં ઉર્જાનું વિસ્ફોટ થયું. શિવના અનન્ય ભક્તો રાવણ, માર્કંડેય, ભીલની. શિવ એ ભક્તવત્સલ્ય છે. રાવણ પણ શિવનો ભક્ત હતો. તેણે કૈલાસ ઉપાડવાનો પ્રયાસ કર્યો. માર્કંડેય મુનિ યમદૂત લાવવા આવ્યા ત્યારે શિવ પોતે લડી પડ્યા. ભીલ અને કિરાત ભૂમિજ જેવા અનન્ય ભક્તોએ તો ફૂલની જગ્યાએ પથ્થર ચઢાવ્યા છતાં શિવ પ્રસન્ન થયા. અમરનાથની ગાથા અને હર હર મહાદેવનું મહાત્મય. અમરનાથ ગુફામાં ભગવાન શિવે પાર્વતીને અમરકથા સંભળાવી, જે વાત સહન કરી શકે એવો કોઈ જીવત ના હોય. એ જ કથા હર હર મહાદેવના અર્થ સુધી લઈ જાય છે. દરેક જીવમાં મહાદેવ છે. હર એટલે નાશક, મહાદેવ એટલે મહાન દેવ, જે અનંત છે. આજના સમયમાં ભગવાન શિવનો અનંત પ્રભાવ. અગ્નિ માટે અગ્નિદેવ, જળ માટે વરુણદેવ, પણ દરેક યુગમાં, દરેક અવસ્થામાં જે ભક્તને તાત્કાલિક આશીર્વાદ આપે છે તે છે મહાદેવ. અજમેરથી લઈને વેલાંકણી સુધી અને કાશીથી રામેશ્વર સુધી હર હર મહાદેવ ગુંજે છે. આજના યુગમાં પણ મફત ઓક્સિજન જેવો છે શિવ ભક્તિ. જ્યાં ભય છે ત્યાં મહાદેવ છે, જ્યાં ભક્તિ છે ત્યાં મહાદેવ છે. માટે જ જ્યારે કોઈ ખતરાની ઘડી આવે ત્યારે આપણે બોલીએ છીએ હર હર મહાદેવ, કારણ કે તે માત્ર નાદ નથી પણ શક્તિ છે, આત્મા છે અને મોક્ષ સુધીનો માર્ગ છે.